સુરતના ઓલપાડમાં આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ બાદ મંત્રી મુકેશ પટેલે વધુ એક સરપ્રાઇઝ વિઝિટ કરી. પંડિત દીનદયાલ જન્મ જયંતિ નિમિત્તે મંત્રી મુકેશ પટેલે સસ્તા અનાજની દુકાન ઉપર સરપ્રાઇઝ ચેકિંગ કરી. સસ્તા અનાજની દુકાન પર સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું અને ઓલપાડમાં લોલમ લોલ ચાલતી હોવાની ફરિયાદ મળી હતી, જેના પગલે મંત્રીએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. મંત્રીએ મુલાકાત લઈ અને સ્પષ્ટ આદેશ કર્યો કે લાભાર્થીને પૂરતા પ્રમાણમાં અનાજ મળવું જોઈએ. જો જરા પણ ગેરરીતિ આચરવામાં આવી તો સાખી નહીં લેવામાં આવે.
પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક મંડળની દુકાનો જે ચાલે છે, સસ્તા અનાજની દુકાનો, એ દુકાનની પણ મુલાકાત લીધી છે. જે લોકોના જે દાવા અરજી બાકી હોય અને અનાજ ના મળતું હોય એના માટે પણ લોકોની ત્યાં અમે ફરિયાદો સાંભળી હતી. અને આના માટે જેને દાવા અરજી બાકી છે, કોકને અનાજ નથી મળતું, એનું કેવાયસી કરવાનું બાકી છે, તો એના માટે પણ અમે બેથી ત્રણ દિવસની અંદર કેમ્પ રાખીને આ જ્યાં જ્યાં આવા નાના મોટા પ્રોબ્લેમ છે સોલ્વ કરીશું. પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગરીબોને અનાજ આપવાનું છે, અનાજ પૂરેપૂરું પહોંચે, પૂરેપૂરું લોકો સુધી પહોંચે એ જોવા જોવાની જવાબદારી આપણે સૌની છે. મેં દુકાનવાળાને પણ સૂચના આપી છે, કોઈક પણ અનાજ કોઈને પણ ઓછું ના મળવું જોઈએ.